નમસ્તે મિત્રો, આજે આપણે એકલવ્ય મોડલ સ્કૂલની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વિષય બધા જ છે, અરજી કરવાની શરૂ છે. જોયેલી વધારે વિગતે માહિતી પહેલાં તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ. તો પ્રથમ પોસ્ટ છે આચાર્ય, જેમને M A, M Sc, M Ed, B Ed, પંદર વર્ષનો વધુનો અધ્યાપનનો અનુભવ અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આચાર્ય તરીકે પાંચ વર્ષથી વધુ વર્ષનો અનુભવ, ઉંમર પાંત્રીસથી પચાસ વર્ષ તથા નિવાસી શાળામાં અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યાર પછી પીજીટી શિક્ષક, ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવવિજ્ઞાન, ગણિત અને અંગ્રેજી માટે M Sc, BTech, MTech, M A, B Ed અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ત્રણ વર્ષથી તેથી વધુનો અનુભવ ધરાવતા ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યાર પછી ટીજીટી શિક્ષક અને પ્રાથમિક શિક્ષક, વિજ્ઞાન, ગણિત, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત અને computer, M Sc, B Sc, M A, M C A, P G D C અને માધ્યમિક શાળાનો ત્રણ વર્ષથી વધુનો અનુભવ તમારી પાસે હોવો જોઈએ. ત્યાર પછી લેબ આસિસ્ટન્ટ, બીએસસી લાઇબ્રેરિયન્સ અને બે વર્ષનો અનુભવ હોવો જોઈએ અને કારકુનની પણ જગ્યા ખાલી છે. સ્નાતક સાથે બે વર્ષનો અનુભવ, અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી ટાઈપિંગમાં કાર્યક્ષમ હોવા જોઈએ. પ્રસ્તુત જાહેરાત છે તે આજના ગુજરાત સમાચારની અંદર આવેલી છે. હવે ત્યાર પછીની માહિતી જોઈ લે તો સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ, ખરેચા. સૂર્યા ફાઉન્ડેશન દેશના વિકાસ માટે લોકોના જીવનને અસર કરતા મુદ્દાઓ પર ચિંતન અને મનન સંશોધન માટે સમર્પિત છે અને સામાજિક કાર્ય સૂર્યા ફાઉન્ડેશન દ્વારા થાય છે. પીપીપી મોડલ હેઠળ આ ભરતી જાહેરાત છે. ચારસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરે છે અને અંગ્રેજી માધ્યમ માટેની સ્કૂલ છે. હવે પોતાની વિશેષ ક્ષમતાઓ, લાયકાત, ગુણો અને સિદ્ધિઓ વિશે પણ તમે અરજીમાં લખી શકો છો. સીવી, બાયોડેટામાં વધારાની માહિતી પણ સમાવી શકાય છે. કૃપા કરીને અરજી નીચેના સરનામે ઈમેલ પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં મોકલી આપી અને શાળાના સ્ટાફ માટે રહેણાંક આવાસ પણ પ્રદાન કરવામાં આવશે. શામળાજી પાસે ભિલોડા, જિલ્લો અરવલ્લી, ગુજરાત, પિનકોડ નંબર આપેલો છે આડત્રીસ તેત્રીસ પંચાવન. હવે તમને ઈમેલ એડ્રેસ આપેલું છે double S I interview at the rate Gmail dot com. Mobile number પણ આપેલો છે નેવું ટ્રિપલ નાઇન એકવીસ પાંચસો ઓગણસિત્તેર, ચોરાણું સત્યાવીસ બાસઠ ઓગણસિત્તેર ઓગણચાલીસ. તો આ હતી એકલવ્ય મોડલ સ્કૂલની જાહેરાત. તમે શામળાજી આજુબાજુના વિસ્તારમાં રહેતા હો તો જરૂર અરજી કરવાનું ભૂલતા નહીં, અથવા તો તમે એકલવ્ય શાળામાં જવા માગતા હો તો.